કે ઓલા વીસ ટકા છે એ આપણને મારી જાય, એટલે તમે એસી ટકા ભેગા થઈને ખાલી પીપી કરો ને તો એ વીસ ટકા તણાઈ જાય. કે સાળંગપુરમાંથી હનુમાનજી લઈ આવો, જેવી આપણેથી થાય એવી સેવા કરશું. બાકી swaminarayan વાળા હનુમાનજીની સેવા કરે એ આપણે મંજૂર ન રાખવું જોઈએ. ધર્મનો નાશ swaminarayan sampraday વાળા કરી નાખવાના છે, કરી નાખવાના છે. જો હિન્દુ જાગશે નહીં તોની વાત છે. બાકી આવી હદ ઉપર જાય તો ઘનશ્યામ પાંડે કહેવાનો છે, પ્રમુખ કહેવાનો છે, તમે અમારા ભગવાનને ગમે એમ કહી દો તો અમે હું લેવા ન કહી. અને આ કહેવાની વાત નથી, ભેગા થાવ ને તો સામે જોઈ લેવાની ટેવ છે. કબરાઉ ધામ વાળા બાપુને વિરમદેવસિંહ જાડેજાએ જે ઉપવાસ છોડાવ્યા એ ભાજપ વાળાની આખી સાજિશ છે. swaminarayan વાળાને ભાજપ વાળા જો કાંઈ પણ કરે, કાંઈ પણ એક એનો વાળ વાંકો થવા દે તો તમે કોઈ આપી દો. એના એના પૈસાથી જ બધા નાચગાન કરે છે આખી સરકાર. પણ એને ખબર નથી કે આ ત્રણ ટકા છે અને ત્રાણું ટકા સનાતન વાળા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પેલા તો આજે રામનવમીનો પાવન પર્વ છે, તમામ દર્શક મિત્રોને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. પણ બીજી તરફ આજે ચર્ચા એ કરવી છે, બાજુની સ્ક્રીન પર તમને Bharatsinh દેખાતા હશે, મહુવાથી ખેડૂત આગેવાન છે. ખેડૂત આગેવાનની સાથે સાથે એ સનાતન ધર્મ માટે પણ બોલી રહ્યા છે, કારણ કે અવારનવાર આપણે જોઈએ છે swaminarayan સંપ્રદાયની અમુક એવી બુકો કે swaminarayan સંપ્રદાયના એવા સાધુઓ કે જે સનાતન ધર્મના નામે જે બફાટો કરી રહ્યા છે, તેને લઈને હવે સનાતન ધર્મમાં માનનારા લોકો, સનાતન ધર્મને સાથ આપનાર, ટેકો આપનાર એ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એ પછી વીરપુરની વાત હોય, dwarka ની વાત હોય કે ક્યાંયની પણ વાત હોય, કાળિયા ઠાકર ઉપર જે ટિપ્પણીઓ થઈ તેને લઈને આક્રોશ જોવા મળી રહ્યો હતો. Bharatsinh મારી સાથે છે. Bharatsinh, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમ પર. Bharatsinh, પેલા તો મારે તમારી પાસેથી એ સમજવું છે કે મોગલધામના કબરાઓવાળા જે બાપુ છે, મણિધર બાપુ, એ અનશન પર બેઠા, એની સાથે સાથે તમે પણ એક દિવસ અનશન પર બેઠા હતા અને એવું તો શું થયું, તમને કેમ એવું લાગ્યું કે મારે હવે અનશન પર ઉતરી જવું પડે એમ છે?
જી જી આ તો પ્રથમ તો આપની ચેનલ અને આપને અને આપના દર્શક મિત્રોને રામનવમીની સૌને શુભકામના અને ભગવાન શ્રી રામ સૌને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના. પણ સનાતન ધર્મ બાબતની જે આપે વાત કરી, એટલે હું ટૂંકમાં તમને કહી દઉં કે આ આ કોઈ દી અમારે બોલવાનું જ નહોતું. આખી જિંદગી વહી જાય ને જ્યાં સુધી જીવવું ત્યાં સુધી કાંઈ બોલવું એવો, પણ મારો અનુભવ પંચાવન વર્ષનો છે. ઓગણીસો ને અડસઠ થી લઈને એકત્રીસ એકોતેર સુધી હું ગોંડલમાં બરાબર swaminarayan મંદિરની સામે અને એના ગુરુકુળની સામે ભણેલો છું. ભાવિનભાઈ, હું જવાબદારી પર કહું છું અને કોઈ જાતનો ઈરાદો કે કોઈ રમત રાખીને હું વાત કરતો પછી એને જે સમજવું હોય એ જે રીતેથી સમજે જુદી વાત છે. પણ ત્યારથી લઈને મને અત્યાર સુધીનો એનો ખૂબ ગહેરો અનુભવ છે કે આ જે ઘનશ્યામ આ આ ઘનશ્યામ પાંડે કે એવું મારે કહેવાનો કોઈ મારો ઈરાદો જ નહોતો, અત્યાર સુધી નહોતો. પણ છેલ્લા બે વર્ષની અંદર જ્યારે એને ઝાકા આમ કોઈ હિન્દુ ધર્મને કે હિન્દુ દેવી દેવતાઓને જ્યારે કોઈ ખામી ન રાખે, ત્યારે બે વર્ષ પહેલા પૂજ્ય બાપુ બોલ્યા ત્યારે મોરારી બાપુ ત્યારે પણ મારે બોલવું પડ્યું, જ્યોતિનાથ બાપુ બોલ્યા ત્યારે પણ મારે બોલવું પડ્યું, અને કબરાઉ બાપુ જ્યારે ઉપવાસ ઉપર બેઠા ત્યારે મેં પણ જાહેરાત કરી હતી કે ભાઈ હું પણ એક દિવસનો અનશન કરીશ. એટલે અમે પણ મા ચામુંડાના મંદિરે અનશન કર્યું. પણ હવે મારી વાત એ વાત પૂરી થઈ ગઈ અનશન વાળી કે અને પૂરી કરવી પણ પડે એની અમે. પણ હવે મારી વાત સાંભળો કે તમે આ લોકો જે છે એનું આયોજન બંધ છે, એની સામે વાંધો છે. આ આ કોઈ કથાકથિત કે કોઈ એમને ઓલું કરેલું નથી, આયોજન બંધ એને કાવતરું કરેલું છે સનાતન ધર્મને નીચો પાડી દેવા માટે માટેની એની વાત છે. અને એને કાંઈ વાંધો નથી. હાલો, તમારાથી સનાતન ધર્મ નીચો થઈ જતો હોય, તમારાથી રામકૃષ્ણ નાના થઈ જતો હોય તો બનાવો, પણ એવું તો કોઈ દિવસ એનાથી થવાનું નથી. તો એને આવું શા માટે કર્યું? કેટલી બધી હીન કક્ષાની વાતો કરી કે જેને આપણે ક્યારેય વર્ણવી ન શકાય. કે આ આ તો હવે બોલવું પડે, જાહેર ડિબેટમાં અમારા તમામ ચેનલોમાં બોલવું પડે છે. હું લેવા કે હવે તો વેદના ઠલવાઈ ગઈ અને આખી વાત જ્યારે હકીકત બહાર આવે ત્યારે તો ગમે તેનો આક્રોશ ફાટી નીકળે. આજે જ તમે જુઓ, કાલે હજી ઘનશ્યામ પાંડેનો જન્મ છે એ એના પ્રમાણપત્રમાં, એના આધાર પુરાવામાં એના પોત્રો એમ કે છે કે ઘનશ્યામ પાંડેનો જન્મ છે એ મહાસુદ પૂનમને દિવસે થયો, અને આજે બોલો એને ચૈત્ર સુદ પૂનમને દિવસે એને બધા ઉજવણી કરવાની વાતો કરી. એટલે ભગવાન રામ કરતા એ કંઈક મોટા છે એવું એની સામે મને કોઈ વાંધો, આપણને વાંધો નથી. પણ એ હવે બોલશે તો હવે જોયા જેખી થશે. સનાતન ધર્મના તમામ જ્યોતિનાથ બાપુ તો પહેલેથી જ છે. મેં તો ઘણા મારા આક્રોશમાં ભાવિનભાઈ એટલે આવવું પડ્યું કે સાધુ સંતો પોચો પોચો બોલતા હતા. પૂજ્ય બાપુ હોય, રમેશભાઈ ઓઝા હોય, જિજ્ઞેશ દાદા હોય, સીતારામ બાપુ હોય, ઇન્દ્ર ભારતી હોય કે પછી ભારતી બાપુ હોય કે અનેક સંતો મહંતો છે, એ પોચું પોચું બોલતા હતા. એટલે મારે એક અઠવાડિયાથી આક્રોશ ભેદે આવવું પડ્યું અને પૂજ્ય બાપુને પણ કહેવું પડ્યું, અત્યારે આ અમે બધું બોલીએ છીએ તો એ ઘનશ્યામ પાંડે વાળાનું પૂજ્ય બાપુને અમારે ખૂબ સાંભળવું પડે છે, ખૂબ એની કોમેન્ટો આવે છે. પણ મારે જાહેરાત નથી કરવી કે મારે કોઈ પ્રશસ્તિ નથી મેળવવી, પણ ચેલેન્જ ઠોકીને કહું કે જો એનામાં તેવડ હોય તો એ મારું સરનામું માગે છે, મારે નથી દેવું, પણ શક્ય હોય તમારી ચેનલ માથે મારું જે કાંઈ નામ, પ્રમાણપત્ર, આધાર પુરાવો છે એ મોકલો, નહીતર એને એમ થાય કે ન્યૂઝ રૂમમાં બેન પોતે પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત ભરતસિંહને ન મેળવાની હોય. Bharatsinh જ્યાં ઉભા રહે ત્યાં એની પ્રતિષ્ઠા ઊભી થઈને ઊભી રહે એવું કામ કરીને બતાવવાનો છું. અને એ કામ પ્રાણ મારે હવે સિત્તેર વર્ષ થયા, આપણે સાધુ સંતોની ઘોડે બધું ખાઈ પીને ઉતરેલા થઈ અને પંચાવન આઠ વર્ષ આમ તો પહેલાના જમાનામાં લોકો કોઈ પણ જ્ઞાતિના હોય, આ કોઈ રાજા મહારાજાઓની કોઈ પણ જ્ઞાતિના હોય, પંચાવન આઠ વર્ષ વન પ્રસ્થાન કરી લેતા હતા. તો આપણે તો વન પ્રસ્થાન જ છે. બાકી આ swaminarayan ધર્મવાળા છે ને એ એને કેટલી પ્રકારના હલકા ગણવા, કેટલા પ્રકારની એની માનસિકતા નબળી. આ ભાવિનભાઈ, હું જવાબદારી પૂર્વક કહું છું કે જ્યારથી ઘનશ્યામ પાંડેની આ કંપની હું કહું છું, પૂજ્ય કબરાઉ બાપુએ તો એને અંતકી કીધા, પણ એનાથી વિશેષ ખરાબ જો કોઈ હોય તો આ ઘનશ્યામ પાંડે હોય. આ કોઈ ઘનશ્યામ પાંડે જ્યારથી ઉત્પત્તિ કરી, આ સ્થાપના કરી ત્યારથી લઈને અત્યાર સુધી ભાવિનભાઈ એક પણ એનો જે સંપ્રદાય વાળો છે ને એ અભણ તો છે નહીં, મૂર્ખ નથી, નથી ખબર પડતી એવી વાત નથી. એ તમામ પુસ્તકો તમામ સનાતન ધર્મના અને એના એના ઘનશ્યામ પાંડેને આ દુનિયાનો સમ્રાટ બનાવી દે અને ધરતીથી લઈને આકાશ સુધી એનું માત્ર પૂતળું લાંબુ કરે એનો આપણને કાંઈ વાંધો નથી.
પણ Bharatsinh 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 મારે એ પણ સમજવું છે કે Bharatsinh મારે એ પણ સમજવું છે કે swaminarayan sampradayના જે સાધુ છે જે પણ ભગવા કપડાં પહેરીને નીકળે છે, ફરે છે, સેવાઓ કરે છે, ચાલો માનીએ આપણે, બરાબર છે. આપણા જે સાધુ સંતો છે કે સનાતન ધર્મમાં સાધુ સંતો માનતા છે કે આપણે જુનાગઢની અંદર જઈએ, ભવનાથની અંદર જઈએ તો ત્યાં પણ ભગવા કપડાં પહેરીને એ સાધુ સંતોને આપણે પગે લાગીએ છીએ, માથું ટેકાવીએ છીએ. જે લોકોએ ભગવા કપડાં પહેર્યા છે ત્યાં પણ ભગવા પહેર્યા છે, અહીંયા પણ ભગવા પહેર્યા છે, તો શું કામ એ ભગવા ઉપર દાગ લગાડવાના પ્રયત્નો વારંવાર થાય છે? ભાઈ પોતાના સંપ્રદાયને ઊંચું બતાવવા માટે થઈને બીજાના સંપ્રદાય, એટલે કે ભાઈ તમે સનાતન ધર્મમાં માનો છો, તમે ભગવા જ કપડાં પહેર્યા છે, તો પોતાના ને પોતાના એ એક સનાતન ધર્મને નીચો પાડવાના આજે આખી કોશિશ કરવામાં આવી રહી છે, એવું પણ માનીએ આપણે.
ચોક્કસ ભાવિનભાઈ, ભગવત આ આ જગતની અંદર ચારે ચારે યુગના ઇતિહાસ જોઈ લ્યો અને અત્યારના જો ને આપણને ક્યાં ચારે યુગનો હજાર વર્ષ સો વર્ષ પહેલાનું આપણે વાંચેલું સાંભળી, અત્યારનું જ જોઈ લ્યો. હિન્દુસ્તાનના તમામ સનાતન ધર્મના કોઈ પણ આપણા સંપ્રદાયના હોય એ એના ભગવાને કે એના ધર્મની અંદર જે આવતા હોય એ પોશાકને જ માન આપે કે તમે જે ભગવો પહેર્યો છે એને અમે વંદન કરીએ છીએ. પછી swaminarayan સંપ્રદાયના હોય તો ભલે, આપણા સનાતન ધર્મના ગમે હોય તોય ભલે.
પણ Bharatsinh, મારે એ પણ સમજવું છે કે જ્યારે તમે એક હિન્દુ ધર્મ અને હિન્દુત્વને બચાવવા માટે અને તમે જે કોઈએ એક મતલબ swaminarayan સંપ્રદાયને જે પ્રમાણની ટીકા ટિપ્પણીઓ થઈ, આ બધું થયું ને તમે જ્યારે મંદિર પર બેઠા, અનશન પર ઉતર્યા, બધી જ આખી ચર્ચાઓ થઈ, ત્યારે તમારા વિડીયો પણ સામે આવ્યા.
જી
શું હવે હિન્દુ ધર્મમાં માનતા લોકોને હિન્દુ ધર્મના જે લોકો છે તેમણે પણ આમની સામે બોલવું જોઈએ, તે કેમ ચૂપ બેસી રહ્યા છે અત્યારે?
આધાર પુરાવા સાથે ન કહી, પણ મારા અનુભવ પ્રમાણે તમને કહી દઉં કે પચાસ વર્ષની અંદર સનાતન ધર્મને પાંચ પચાસ હજાર વર્ષ કે એમાં નુકસાન નથી થયું ને.
પણ Bharatsinh, મારે એ પણ સમજવું છે કે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ આ બધી જ ચર્ચાઓ, ત્યારે આપણે એવું લાગે છે કે આપણા ધર્મના લોકો એકબીજાના ટાંટિયા ખેંચવામાંથી ઊંચા નથી આવતા.
જી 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 સો એક ટકો ટકા ખેંચવામાં બધા ઓલા કે ધરી કે માથું કાઢ્યું હોય ખેંચી લેવો, જાણે આમ કોઈક મોટો થઈ, એટલે આમાં કોને મોટો થઈ જવાનું છે? કોઈ પણ મોટો થઈ જવાનું નથી. સનાતન ધર્મને બચાવવાની વાત છે. આ જ્યોતિનાથ બાપુ ખુલ્લા મેદાનમાં આવ્યા તો એને હું એ કેવાક મોટા થઈ જાય. દ્વારકાના શંકરાચાર્યજી પણ બોલ્યા, પૂજ્ય મોરારી બાપુ પણ ખૂબ આકરી ટીકા કરી, રંગરેશભાઈએ પણ કરી, કબરાઉ બાપુ એ પણ કરી અને પબુભા માણકે પણ કરી. પણ હું જવાબદારી પૂર્વક કહું છું કે એકસો ને બાસી બાસી ધારાસભ્ય એનું સ્ટેન્ડ નક્કી કરે પહેલા. તમે સરકાર એના જે કબરાઉ ધામ વાળા બાપુને વિરમદેવસિંહ જાડેજાએ જે ઉપવાસ છોડાવ્યા એ ભાજપ વાળાની આખી સાજિશ છે. swaminarayan વાળાને ભાજપ વાળા જો કાંઈ પણ કરે, કાંઈ પણ એક એનો વાળ વાંકો થવા દે તો તમે કોઈ આપી દઉં. તમને મારી ચેલેન્જ છે, પ્રમાણપત્ર. વિરેન્દ્રસિંહ હું એવા પાંચ છ ધારાસભ્ય થઈને તોય swaminarayan વાળાની આંગળી, કારણ કે આ એના એના પૈસાથી જ બધા નાચગાન કરે છે આખી સરકાર. પણ એને ખબર નથી કે આ ત્રણ ટકા છે અને ત્રાણું ટકા સનાતન વાળા છે. જયારે જો એ ઈ જાગૃત થઈ છે, બાકી આમાં એક બીક જ છે કે ઓલા વીસ ટકા છે એ આપણને મારી જાય. એટલે તમે એસી ટકા ભેગા થઈને ખાલી પીપી કરો ને તો એ વીસ ટકા તણાઈ જાય. આ હિંમત નથી.
પણ જ્યારે
હું મારો ખૂબ પાંત્રીસ વર્ષનો તો ભાવિનભાઈ, મારે આમાં હવે સિત્તેર વર્ષે મારે તમારી કોઈ ચેનલમાં બેન પ્રસિદ્ધિ કરીને મારે હું મારે કોઈ દી ચૂંટણી લડવાની નથી, મારે કોઈ દી પાસે મત માગવા જવા નથી, મારે આમાં પ્રસિદ્ધિ મેળવીને મારે હું કાંડ કહેવાય નહીં, પણ મારે હું કાંડ પણ એસી ટકા છે એ વીસ ટકા વાળાથી એવા બીવે એવા બીવે કે આકલો મારે ને તો ઘરમાં ગળી જાય. અને બે પાંચ ટકા છે ખૂબ મર્દે જામ છે, એ જો આમાં મેદાનમાં નીકળે તો પાછા એના ટાંટિયા ખેંચે. તમે કરો હું એના જ ટાંટિયા ખેંચે અને એ આના જ. બાકી આમાં ભાજપ છે, સરકાર છે, સરકારને બધું જ તપાસ કરવાની જવાબદારી છે. એના બસો થી પાંચ બસો ને પાંત્રીસ થી વધારે પુસ્તકો છે, એનો નાશ કરવો જોઈએ. અને નાશ કરવાથી સમજી લો કે એક ફેરી એની લાઇબ્રેરી નાશ કરી નાખવાથી થોડુંક નાશ થઈ જવાનું છે. એ તો કરોડોની સંખ્યામાં છપાયેલા છે, કરોડો વખત એની ઉપર અંકુશ લાવે અને સતત મનાઈ કરે અને એને રટ. અને હું તો એમ જ કહું, શંકરાચાર્યો સર્વે સર્વા છે, પૂજ્ય બાપુ મોરારી બાપુ છે, રમેશભાઈ છે, બીજા મહામંડલેશ્વરો છે, એને અત્યારે ને અત્યારે મિટિંગ બોલાવી અને આને જુદા કરી નાખો. આપણા ભગવાન કૃષ્ણ, રામ, સીતાજી એના ભોલામાં જેટલા મંદિરમાં છે ને, મેં કાલે કીધું કે સાળંગપુરમાંથી હનુમાનજી લઈ આવો, જેવી આપણેથી થાય એવી સેવા કરશું. બાકી swaminarayan વાળા હનુમાનજીની સેવા કરે એ આપણે મંજૂર ન રાખવું જોઈએ. આ બધું સંતોને અને શંકરાચાર્યોને બોલવું જોઈએ, અને ન બોલી શકતા હોય તો એક કરી અમને છૂટ આપી દે, ખાલી છૂટ આપી દે અને કઈ નથી કરવાનું. તમે તમે બે આવી જાઓ આશ્રમમાં અને ભગવાનની પૂજા કરો. હવે સહન થાય એવી તો આમાં કોઈ વાત મને દેખાતી નથી. પછી તો જો હિસ્સો હિસ્સો કરી આ બધા ચોંટી પડે તો આ પચાસ વર્ષની અંદર સનાતન ધર્મનો આ બધા કહે છે ને કે યદા યદા ધર્મ છે ગ્લાની ભવંતી, ધર્મને હાનિ થાય ત્યારે ભગવાન આવે. હાનિ નહીં, આ ધર્મનો નાશ, સનાતન ધર્મનો નાશ swaminarayan sampraday વાળા કરી નાખવાના છે, કરી નાખવાના છે. જો હિન્દુ જાગશે નહીં તોની વાત છે.
તો જે રીતે આખી ચર્ચા કરી અને ચર્ચાની અંદર આપણે સનાતન ધર્મ વિશે, કારણ કે આજે આ ચર્ચા કરવી ખૂબ જરૂરી હતી ને તમારા વિડીયો પણ Bharatsinh ઘણા બધા અમે જોયા હતા ને અમારી
જરૂરી જ હોય, કરવી જ પડે. હું તમામ તમામ ચેનલોને કહું, તમારે કરવી જ પડે. આપણે આપણી આપણા વખાણ નથી સનાતન ધર્મના કે આપણે આપણે સાધુ સંતોના વખાણ કરવા કે આપણી કોઈ મોટપ લઈ લેવી વાત નથી. એને ઉતારી પાડવા, એને બિલકુલ ઉતારી પાડવા નહોતા. મારો સાઠ વર્ષનો પચાસ વર્ષનો અનુભવ છે. આપણે કોઈ દી એને ઘનશ્યામ પાંડે કીધો નથી, કોઈ દી મેં પ્રમુખ પ્રમુખ છે સ્વામી છે એ તો મારા ગામમાં ભાવિનભાઈ આવી ગયેલા છે, મેં મેં એને વંદન કરેલા છે, આપણે કોઈ વાંધો નહોતો. બાકી આવી હદ ઉપર જાય તો ઘનશ્યામ પાંડે કહેવાનો છે, પ્રમુખ કહેવાનો છે. તમે અમારા ભગવાનને ગમે એમ કહી દો તો અમે હું લેવા ન કહી. અને આ કહેવાની વાત નથી, ભેગા થાવ ને તો સામે જોઈ લેવાની ટેવ છે.
તો જે રીતે સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિ ઉપર જ્યારે ટીકા ટિપ્પણીઓ થાય છે ત્યારે સ્વાભાવિકપણે જેને જેને ઠેસ પહોંચે, જેની લાગણીને ઠેસ પહોંચે એ રસ્તા પર આવતા હોય છે, અવાજ ઉઠાવતા હોય છે.
ચોક્કસ.
ત્યારે જે સાધુ સંતો છે અને સામાન્ય નાગરિકો છે કે જે સનાતન ધર્મમાં માનતા હોય છે તે પણ તેમાં પણ ક્યાંક આક્રોશ જોવા મળતો હોય છે. અને આવો જ આક્રોશ એક ખેડૂત આગેવાન છે મહુવાના, તેમાં પણ જોવા મળ્યો હતો અને એની સાથે પણ આપણે ચર્ચા કરી. Bharatsinh, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર અને આખી આ ચર્ચા કરી. અને સ્વાભાવિકપણે માનીએ કે swaminarayan સંપ્રદાયના જે સાધુઓ છે, જે મોટા સાધુઓ છે, એ પણ કદાચ હવે સમજે અને જે નીચેના જે સાધુ સંતો છે તેને, જે વક્તાઓ છે, જે પ્રવચનો આપે છે તેને પણ સમજાવવાના પ્રયત્ન કરે કે આપણે પણ કોઈના એ ધર્મ છે એમને નીચો બતાવવાના પ્રયત્નો ન કરીએ, જેથી કરીને કોઈ મોટા વિવાદ ન ઊભા થાય. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.